ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દરેક લોકો આજે રામમય બન્યા છે. દેશમાં દરેક જગ્યા પર ઉજવણી થઈ રહી છે. દરેક લોકો પોતાની રીતે આ દિવસને એક મહાપર્વની રીતે ઉજવી રહ્યા છે. આખરે 500 વર્ષ બાદ, કેટલાય લોકોની અથાગ મહેનત બાદ આજે રામ મંદિરનું નિર્માણ થયું છે. પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પધારવા જઈ રહ્યા છે. દેશમાંથી ઘણા બધા લોકોને આ ઐતિહાસિક પ્રસંગે હાજરી આપવા માટેના આમંત્રણ પણ પાઠવવામાં આવ્યા છે. ભગવાન શ્રી રામની મૂર્તિ હાલ મંદિર ખાતે પહોંચી ગઈ છે અને ભક્તોની આતુરતાનો આખરે અંત આવ્યો છે. રામ મંદિરમાં જે રામલલ્લાની મૂર્તિ બિરાજમાન થવાની છે તેની પહેલી ઝલક પણ લોકો સામે આખરે આવી છે. ત્યારે આ ભવ્ય પ્રસંગે વલસાડવાસીઓ પણ પ્રભુ શ્રી રામના રંગમાં રંગાઈ ગયા છે. વલસાડમાં દરેક જગ્યા પર જુદા જુદા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. વલસાડના લોકોમાં પણ આ ઐતિહાસિક ક્ષણ માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક લોકો ગલીઓ, મંડળો તેમજ સોસાયટીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો આ પ્રસંગે થવા જઈ રહ્યા છે. ખરેખર દરેક રામ ભક્ત દિવાળીના પર્વની જેમ રંગોળી અને દીવાથી સજાવટ કરીને ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
500 વર્ષની આતુરતાનો અંત, હજારો ભક્તો જે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે રામ મંદિરનું આખરે નિર્માણ થયું છે, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તમે શું ફીલ કરી રહ્યા છો આને?
આને લઈને ફીલ એ થઈ રહ્યું, ભગવાન રામને તો 15 વર્ષનો વનવાસ થયો હતો, આપણે રામાયણની અંદર બતાવે છે, પણ હું એમ નથી માનતો. હું તો એમ કહેવા માંગુ છું કે ભગવાન શ્રી રામને 500 વર્ષનો વનવાસ થયો હતો અને 500 વર્ષ પછી ભગવાન ફરી પોતાના જન્મસ્થળ અયોધ્યાના સ્થાન પર આવી રહ્યા છે અને એમનો અમને ગર્વ છે. અને હું તો કહું છું કે હરેક ભારતના નાગરિક, હરેક હિન્દુ વ્યક્તિએ આનો તહેવાર મનાવવો જોઈએ અને જોરશોરથી મનાવવો જોઈએ.
અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે. આખી દેશમાં નહીં, આપણે કહી શકીએ કે જ્યાં જ્યાં રામ ભક્તો છે દુનિયામાં, ત્યાં દરેક જગ્યાએ ઉજવણી થઈ રહી છે, દરેક જગ્યાએ ખુશીનો માહોલ છે. ત્યારે આપને શું લાગે છે?
પહેલાં તો રજવાડી પરિવારના જય જિનેન્દ્ર અને જય શ્રી રામ. આજે જે દેશમાં જે માહોલ ઊભો થયો છે ને, આ બહુ ભગવાનની રામની કૃપા છે એટલે આ માહોલ છે. અને આજે 400-500 વર્ષ પછી આજે જ્યારે અયોધ્યામાં આટલું ભવ્ય મંદિર બની રહ્યું છે અને રામ ભગવાનનું બની રહ્યું છે, તો આખા દેશમાં જે માહોલ છે, એક અમે એવું આ બધું સજાવ્યું છે કે આપણું વલસાડ બી એક અયોધ્યામય થઈ જાય. મતલબ ભગવાનની, રામ ભગવાને જે આપણને જે આપણા જીવનના સિદ્ધાંતો શીખવ્યા છે એ આપણે ત્યાં તો નહીં પહોંચી શકીએ, પણ અહીંયા આ બધું ફિલિંગ થઈને આપણને એ ભાવના આપણામાં આવે એવી આપણે ભગવાનની ભક્તિ કરીએ એના માટે આ બધું સજાયું છે. અને આજે હું મોદી સરકાર કે જે પણ આજે આટલા વર્ષો પછી Gujarat આપણે અયોધ્યામાં આટલું સરસ રામ મંદિર બનાવીને જે હજારો ભક્તો, નહીં તો હજારોની સંખ્યામાં, કેટલાએ તો આખી જિંદગી ખાલી ફ્રૂટ જ ખાધું હશે કે ઘણાએ તો લગ્ન બી નથી કર્યા કે જ્યાં સુધી રામ ભગવાનનું મંદિર ન બને ત્યાં સુધી હું આમ જ રહીશ. એટલે આજે એ બધાની આસ્થા અને આ બધાની ઈચ્છા અને મતલબ જે એમનું મનનું ભાવ આજે પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણા બધાને એક એવો અહેસાસ હોવો જોઈએ અને આને પ્રસંગની સાથે એના જોડાઈ જવું જોઈએ. આ એના અનુરૂપ આ એક આપણે થોડું ફૂલની તો ફૂલની પાંખડી પ્રમાણે રામ ભગવાનની જે ભક્તિ થાય એ કરીએ છીએ. ધન્યવાદ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે, દરેક લોકોમાં ખુશીનો માહોલ છે, તમારી શું ફિલિંગ છે જણાવો.
આ એક ન ભૂતો ન ભવિષ્યતિ છે ને બહુ લોકો બહુ વર્ષોથી જે સપનું જોયું તે સાકાર થવા જયું છે. તો આના દ્વારા એક સદભાવનાનું પણ મેસેજ ફેલાય છે, તો એક પ્રાઉડ જેવું ફીલ થાય છે. તો લોકોમાં એક હર્ષોલ્લાસ છે. એ બસ એ ઉજવણીનો એક આનંદ છે તે અમે ફીલ કરીએ છીએ.